નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે આપણે માહિતી જોવા જઈ રહ્યા છે કે ધોરણ દસ અને બારને બે હજાર ચોવીસનું જે સમાચાર છે પરિણામને લક્ષી, એની માહિતી આજે આપણે જોવા જઈ રહ્યા છે કે કઈ તારીખ જાહેર કરવામાં આવી છે અથવા તો કઈ તારીખની આસપાસ જાહેર થવાનું છે. મિત્રો, તો જો મિત્રો, અહીંયા શિક્ષકોને ચૂંટણીની કામગીરી સોંપવાના કારણે આ વર્ષે, બરાબર, સૌ આપણે સૌ જાણીએ છીએ તેમ કે બોર્ડનું પરીક્ષાનું પરિણામ છે એ વહેલા આવવાનું છે. પણ વહેલા એટલે ચોક્કસ કઈ તારીખની આસપાસ આવશે? સામાન્ય રીતે મે મહિનાના એન્ડિંગમાં અથવા તો મે મહિનાની વચ્ચે આવે છે, પણ આ વખતે મિત્રો, જો અહીંયા માહિતી મળતી માહિતી મુજબ ઓગણત્રીસ એપ્રિલની આસપાસ પરિણામ આવી શકે છે. બરાબર, એ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. ધોરણ દસ અને બારનું જે પરિણામ છે ઓગણત્રીસ એપ્રિલ એટલે કે એપ્રિલના એન્ડિંગમાં અથવા તો મે મહિનાની શરૂઆતની અંદર પહેલાં પખવાડિયામાં આવી શકે છે મિત્રો. પણ ખાસ કરીને મળતી માહિતી સૂચના પ્રમાણે ઓગણત્રીસ એપ્રિલની આસપાસ છે એ જાહેર થઈ શકે છે પરિણામ ધોરણ દસ અને બારનું. ખાસ કરીને ધોરણ દસનું પરિણામની અહીંયા માહિતી આપવામાં આવી છે મિત્રો. એટલે આ મોટી જાહેરાત કરવામાં આવી છે મિત્રો. આ માહિતી આપણને પસંદ આવી તો ચોક્કસથી લાઇક કરજો અને મિત્રો સાથે શેર.